તો હિમાચલ પ્રદેશના સોલનમાં પણ ભૂસ્ખલન ભૂસ્ખલન થયું પહાડો થઈ રહ્યું છે પહાડી વિસ્તારોની અંદર હિમાચલ પ્રદેશના સોલનના દ્રશ્યો છે સોલનમાં આ રીતે ભૂસ્ખલન થયું બાકના ઘાટ રોડ પર આ રીતે ભૂસ્ખલન થયું પહાડો ઉપરથી ભેખડો ધસી પડી જેના કારણે

જોઈ શકાય છે રસ્તાની આ સ્થિતિ હાઈવે ઉપર ભૂસ્ખલનને કારણે અનેક ગામો અહીં સંપર્ક વિહોણા બન્યા